નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા વોર્ડ નંબર 9માં ભાજપની પેનલ જીતી. ભાજપ 4, કોંગ્રેસ 0, અપક્ષ 0. અત્યાર સુધીનું કુલ પરિણામ 36 સીટનું પરિણામ ભાજપ 24, કોંગ્રેસ 12, અપક્ષ 0. ધોરાજી, ઉપલેટા અને ભાયાવદરમાં ભાજપનો ભવ્ય વિજય થતાં ધોરાજીમાં જશ્નનો માહોલ જોવા મળેલ હતો અને ઢોલ નગારા સાથે ભાજપના વિજયને લોકોએ વધાવ્યો અને ભાજપના અગ્રણી રવિભાઈ માકડિયાએ પણ નગરપાલિકામાં જે ભાજપનો ભવ્ય વિજય થયો છે તેને વધાવવામાં આવ્યો હતો. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ABHI CRIME NEWS, Dhoraji.
આજે ઉપલેટા ધોરાજી વિધાનસભા ક્ષેત્રના ત્રણ નગરપાલિકાના ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે. થોડુંક જ કાઉન્ટિંગ બાકી છે. ત્રણે ત્રણ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનવાની છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. ભાયાવદરમાં 16 સીટ આવી ગઈ છે, 24માંથી 16. ઉપલેટાની અંદર 36માંથી 26 બેઠકો ફાઇનલ થઈ ગઈ છે, હજી પણ એકાદ બે વધી શકે. અને ધોરાજીની અંદર 31 ઉમેદવાર અમે ઊભા રાખ્યા હતા, 31માંથી 24 ઉમેદવારનો વિજય નિશ્ચિત થઈ ગયો છે. તો આ દ્રષ્ટિથી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસની રાજનીતિ અને વિકાસના આધાર ઉપર અમે સમગ્ર જિલ્લામાં કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વના માર્ગદર્શન હેઠળ આ ચૂંટણી લડી રહ્યા છે અને વિકાસનો મુદ્દો લઈને લોકોની વચ્ચે ગયા છે. સર્વ વિસ્તારનો સર્વ ક્ષેત્રીય સર્વસ્પર્શીય વિકાસ થાય, દરેક વર્ગનો વિકાસ થાય, છેવાડાના માનવીનો વિકાસ થાય, એ દ્રષ્ટિથી અમે અમારા કાર્યકર્તાઓ મેદાનમાં ઉતર્યા અને કાર્યકર્તાનો અથાગ પ્રયાસ, પરિશ્રમની પરાકાષ્ઠા સર્જી કાર્યકર્તાઓએ મહેનત કરી અને લોકોએ અમને વધાવી લીધા, લોકોના અમને આશીર્વાદ મળ્યા અને અમારી ત્રણે ત્રણ નગરપાલિકા અહીંયા બનવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.